સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું વીર પસલી વ્રત કરવાની વિધિ, વાર્તા અને મહાત્મ્ય. આ વ્રત કરવાની વિધિ: શ્રાવણ માસના કોઈપણ રવિવારથી આ વ્રત કરી શકાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બહેનને સગો ભાઈ ન હોય તો જેને પોતાનો ધર્મનો ભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રતની વાર્તા. એક ગામમાં એક કણબી રહેતો હતો. તેને વસ્તારમાં 7 દીકરા અને એક દીકરી હતી. એ સાતે ભાઈઓ અને બહેન પરણેલા હતા. નાનો ભાઈ માયાળુ અને ભલો હતો, જ્યારે 6 મોટા ભાઈ કપટી અને ધૂર્ત હતા. તેમને નાના ભાઈને અલગ કાઢ્યો હતો. બહેનને સાસરિયામાં કંકાસ થવાથી તે પોતાના નસીબનો વાંક કાઢતી પિયરમાં નાના ભાઈ સાથે રહેતી હતી. તેમની મા પણ નાના ભાઈ સાથે રહેતી હતી. મોટા ભાઈઓ છળકપટ કરી ખૂબ પૈસા બનાવીને બેસી ગયા હતા. જ્યારે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી માંડ ગુજરાન ચલાવતો હતો. આથી નાના ભાઈને મદદ કરવા બહેન મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ ત્યારે અભિમાનથી છકી ગયેલી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, તમારાથી થાય તો ઢોર ચારવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેને હા પાડી. સાંજે ભાભીઓ જે કાંઈ વધ્યું ઘટ્યું ખાવા આપે તે ઘેર લઈ જઈને વહેંચીને ખાઈ લેતી. એક વખત તે ઢોર ચારી રહી હતી ત્યાં કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ તેને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? એક છોકરીએ કહ્યું, આજે વીર પસલી છે. અમે વીર પસલીના દોરા લીધા છે. એ દોરો અમે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને અમે જમીશું. બહેને કહ્યું, એનાથી શો લાભ થાય? છોકરી કહે, ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે, જેથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિમાં પસાર થાય. બહેને પૂછ્યું, આ વ્રત કેવી રીતે કરવાનું? છોકરીએ કહ્યું, આ વ્રતમાં દોરાની 8 શેરો લઈ તેની 8 ગાંઠો વાળવાની અને 8 દિવસ રોજ સવાર સાંજે દોરાને ધૂપ દેવાનો, એ પછી જ જમી શકાય. 8 દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. આમ કહી તેને 8 દોરા બનાવી આપ્યા અને કહ્યું, આમાંના 7 દોરા તમારા ભાઈઓને કાંડે બાંધજો અને 8મો દોરો 8 દિવસ પછી પીપળે બાંધી દેજો. બહેને હરખભેર એ દોરા લઈ લીધા અને તેમનો આભાર માની તે ત્યાંથી ઘેર આવી. દોરાને ધૂપ દઈ જમવા બેઠી. 8 દિવસ સુધી તેને દોરાને ધૂપ દીધો. આઠમે દિવસે બહેન તો હરખાતી હરખાતી ભાઈઓના ઘેર ગઈ અને દોરા બાંધવા માંડી, પરંતુ ભાભીઓએ છનકા કરી તેમના કાંડામાંથી દોરા કઢાવી નાખ્યા અને નણંદને હળદૂત કરીને કાઢી મૂકી. બહેન નિરાશ થઈ ઘેર પાછી આવી. એ વખતે નાનો ભાઈ હાજર હતો. તેને હેતથી નાના ભાઈના કાંડે દોરો બાંધ્યો. ભાઈએ સ્નેહથી 1.25 શેર કોદરા, જે તેને ખેતરમાં વાવવા વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા, તે આપ્યા. સાથે માટીનું એક ઢેફું અને તાંબાનો એક પૈસો આપ્યો. બહેને ભાઈના ઓવારણા લેતા કહ્યું કે ભાઈ, કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયા છે. માડી જાયા ભાઈના પ્રેમ આગળ લાખ રૂપિયા પણ વિસાતમાં નથી, માટે તું ઓછું ના આણીશ. બહેન ઘરની બહાર આવી ત્યાં એક ચમત્કાર જોયો. આંગણામાં પડેલા એક ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષે તે આજે તેને તેડવા આવ્યો હતો. મા પાસે સાસરે જતી દીકરીને આપવા જેવું કાંઈ પણ હતું નહીં. આથી તે મોટા દીકરાઓની વહુઓ પાસે ગઈ. તેમને પોતાના ઉતારેલા સાલ્લાની પોટલી સાસુમાને આપતા કહ્યું, નણંદબાને અમારા તરફથી આ ભેટમાં આપજો. સાસુએ ખુશ થઈને એ પોટલી દીકરીને આપી દીધી. જમાઈ દીકરીને લઈને ચાલતો થયો. ચાલતા ચાલતા એક તળાવ પાસે આવ્યા. સવારે નાયા ધોયા વગર નીકળ્યા હતા એટલે બહેન નાવા પડી. નાયા પછી તેને વર પાસે સાલ્લો માગ્યો. પતિએ કહ્યું, કયા રંગનો સાલ્લો આપું? આ સાંભળી બહેન વિચારમાં પડી. તેને થયું ભાભીએ ચીથરા જેવા સાલ્લા આપ્યા હશે એટલે પતિ મશ્કરીમાં બોલે છે, પણ તેને જોયું તો જાત જાતના સાલ્લા હતા.
તે મનમાં સમજી ગઈ કે આ બધો રૂડો પ્રતાપ તેના વ્રતનો હતો. તેને બીજી પોટલી છોડીને જોયું તો નાના ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોના મહોર બની ગયો હતો, માટીનો ગોળ બની ગયો હતો અને કોદરાની કમોદ બની ગઈ હતી. બહેને પતિને સોના મહોર આપીને ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. એટલામાં ફરી એક ચમત્કાર થયો. તળાવના કિનારે સરસ મજાનું ભવ્ય મકાન બની ગયું. બહેન તો એ મકાનની ત્રીજા માળની બારીમાં શણગાર સજીને પતિની વાટ જોતી ઊભી હતી. થોડી વારે તેનો પતિ આવી પહોંચ્યો અને તળાવના કિનારે આવું આલિશાન મકાન જોઈ વિચારમાં પડી ગયો. ત્યાં ત્રીજા માળની બારીએથી તેની વહુએ બોલાવ્યો અને તેને કહ્યું, સ્વામી, આ બધો રૂડો પ્રતાપ મારા વ્રતનો છે. અંદર આવો, હું જલ્દીથી રસોઈ કરી નાખું. બહેન તો ચૂલો ખોદવા બેઠી, પણ જ્યાં ખોદે ત્યાંથી સોના મહોરો નીકળે. આથી તેને ધરતીમાને પ્રાર્થના કરી કે હે ધરતીમા, હવે ખમૈયા કરો, ચૂલા વગર હું રાંધીશ શી રીતે? છેવટે તેને એક જગ્યાએ ખોદ્યું તો ત્યાંથી માટી નીકળી અને ત્યાં ચૂલો બનાવી તેને રાંધવાની તૈયારી કરવા માંડી. આમ વર વહુ ખાય છે, પીએ છે ને મજા કરે છે. આ બાજુ બહેનના ગામમાં એકાએક દુકાળ પડતા તેના પિયરિયા મજૂરી કરવા માટે પરગામ જવા નીકળ્યા. ચાલતા ચાલતા બહેનના મકાન પાસે આવ્યા. તેમને આશા બંધાઈ કે અહીં જરૂર કામ મળી રહેશે, રોટલા મળી રહેશે. ત્રીજા માળે ઊભેલી બહેન ભાઈ ભાભીઓને ઓળખી ગઈ. તેને 6 ભાઈઓને તથા ભાભીઓને બાગમાં સખત મજૂરીના કામે લગાડી દીધા અને નાના ભાઈ ભોજાઈ તથા માતા પિતાને પોતાની પાસે આરામથી રાખ્યા. 6 ભાઈ ભોજાઈઓ જમીન ખોદીને કંટાળી ગયા હતા. તેઓ મજૂરી કરે તો જ તેમને સાંજે ખાવા મળતું. જ્યારે નાના ભાઈ ભોજાઈ તથા માતા પિતા વગર મજૂરીએ એશ આરામથી ખાઈ પીને લેર કરવા લાગ્યા. આથી તેઓ પોતાના નસીબનો વાંક કાઢવા લાગ્યા. એક દિવસે બહેને મોટા ભાઈઓને તથા ભાભીઓને પોતાને ત્યાં જમવા બોલાવ્યા. તેમની સાથે નાના ભાઈ ભોજાઈ અને માતા પિતાને પણ જમવા બોલાવ્યા. બહેને મોટા ભાઈઓની થાળીઓમાં સોનાના લાડુ પીરસ્યા અને ભાભીઓના થાળીમાં ચાંદીના લાડવા પીરસ્યા તથા વાટકામાં ખારી રાબ પીરસી.
જ્યારે માતા પિતા અને નાના ભાઈ ભાભીની થાળીઓમાં ચૂરમાના લાડુ અને દાળ શાક ફરસાણ પીરસ્યા. માતા પિતા અને નાના ભાઈ ભોજાઈ મોજથી લાડુ ખાતા જાય અને ઉપરથી દાળના સબડકા બોલાવતા જાય. જ્યારે મોટા ભાઈઓ ભાભીઓ એકબીજાના મોઢા સામે ટગર ટગર જોઈ બેસી રહ્યા. આ તે કઈ જાતનો વ્યવહાર? બહેને જ્યારે તેમને ખાવા માટે આગ્રહ કર્યો ત્યારે તેઓ બોલી ઉઠ્યા, સોનાના લાડવા તે ખવાતા હશે અને આ રાબ તો ખારી છે. ત્યારે બહેને કહ્યું, ભાઈઓ, તમે મને હજુ ઓળખી નથી. હું તમારી એકની એક બહેન છું. જ્યારે તમારી પાસે ધન હતું ત્યારે હું તમને ખારી રાબ જેવી લાગતી હતી. એ વખતે તમને બહેન જીવે છે કે મરે છે એ જોવાની પણ ફુરસદ નહોતી. આ સાંભળી છએ ભાઈઓ ચમકી ગયા. તેને બહેનને ઓળખી કાઢી અને નીચું જોઈ ગયા. છએ ભાભીઓ પણ નણંદને ઓળખી ગઈ અને છોબીલી પડી ચૂપચાપ બેસી ગઈ. ત્યારબાદ બહેન તેમને બધી માંડીને વાત કરી. નાના ભાઈએ હેતથી આપેલી વસ્તુ પોતાના વ્રતના પ્રતાપે અખૂટ બની ગઈ તથા વીર પસલી વ્રતના પ્રતાપે તે ખૂબ સુખી થઈ એ વાત તેને ભાઈઓને કહી સંભળાવી. છએ ભાઈઓ અને ભાભીઓએ બહેનની માફી માંગી. બહેને પણ તેમને માફી આપી પોતાની પાસે રાખી લીધા. તેઓ હવે સંપીને રહેવા લાગ્યા. વીર પસલી વ્રત જેમ બહેનને ફળ્યું તેમ વ્રત કરનાર તથા આ કથા સાંભળનાર વાંચનારને ફળજો.